મોરબી જિલ્લાના હળવદ તાલુકાના નવા દેવળિયા ગામે પિતાએ મોબાઈલમાં ગેમ રમવા બાબતે ઠપકો આપતા પુત્રને લાગી આવતા ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. Story report by Himanshu Solanki, Morbi.
તારીખ 28/5ના રોજ હળવદ પોલીસ સ્ટેશન ખાતે અર્જુનભાઈ મનસુખભાઈ નાયક નામના જાતે આદિવાસી, ઉંમર વર્ષ 46, ખેતમજૂરી કરનાર ઈસમે પોતાના પુત્ર જયેશભાઈ અર્જુનભાઈએ આપઘાત કરી લીધેલ હોવાની કેફિયત જાહેર કરેલ હતી. જે બનાવમાં આ મરણ જનાર જયેશકુમાર અર્જુનભાઈ નાયક પોતે ઉંમર વર્ષ 23 પબજી ગેમ રમવાના આદતમાં પડી ગયેલ હતા અને કોઈ કામકાજ કર્યા સિવાય પોતે સતત પબજી ગેમ રમતા હોવાના કારણે એમના પિતાશ્રી અર્જુનભાઈ મનસુખભાઈ નાયકના હવે ઠપકો આપતા તેમને મનોમન લાગી આવતા બપોરે જમતી વખતે થયેલ વાતને આડમાં લઈને પોતે પોતાની જાતે એના રહેણાંકની વાડીની ઓરડીમાં લોખંડની એંગલ સાથે સાડીથી લટકી જઈ અને આપઘાત કરેલ છે. આમ આ આપઘાત થવાનું કારણ પબજી ગેમ રમતા હોવાના એડિક્શનના કારણે પિતાએ આપેલ ઠપકો મનોમન લાગી આવવાનો હોવાનો થયેલ છે. જેથી આ જે આત્મહત્યા છે એ પબજી ગેમના કારણે થઈ હોવાનું જણાય છે.